કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બજાર જેવા જ khaman dhokala ઘરે બનાવશું. જો તમારે khaman dhokala બરાબર નહીં બનતા હોય તો રેસીપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને khaman dhokala ખાવાનું પસંદ છે અને બરાબર બનતા નથી, આજની રેસીપી જોયા પછી તમારે કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય અને તમે એકદમ માર્કેટ જેવા જ ખમણ ઘરે બનાવી તૈયાર કરી શકશો. તો પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ઘરની વાડકી અને મેઝરિંગ કપ બંનેથી હું માપ કરી તમને આજે khaman dhokala બનાવવાનું શીખવાડીશ. એકદમ પરફેક્ટ તમારા પણ khaman dhokala આ જ રીતે બનીને તૈયાર થશે. તો ચાલો આપણે આજની રેસીપી શરૂ કરીએ. તો હા ફ્રેન્ડ્સ, તમારી વચ્ચેથી khaman dhokala છે એ ચપટા રહી જતા હોય, નીચેથી બેસનનો ઢગલો થઈ જતો હોય તો ચોક્કસ તમે આ રેસીપીને એન્ડ સુધી જોઈ લેજો પ્લીઝ. તો ચાલો પછી આપણે khaman dhokala બનાવવાનું શરૂ કરીશું. khaman dhokala બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીં ખાયણી દસ્તો લઈ લીધો છે. એની અંદર બે લીલા મરચાં અને થોડું આદુનો ટુકડો લઈશ અને એને હું વાટી લઈશ. તો મીઠું નાખ્યા વગર જ તમારે મરચું અને આદું વાટી લેવાનું છે. જો તમારે ખમણ બનાવતી વખતે અંદર નાખવું હોય તો ઘણા નાખે છે, ઘણા નથી નાખતા, તો તમારી ચોઈસ છે, હું નાખું છું. તો ચાલો હવે મેં મેઝરિંગ કપ અને ઘરની વાડકી બંને લઈ લીધું છે. તો જુઓ, સૌથી પહેલાં આપણે મેઝરિંગ કપથી એક કપ ભરી બેસન લઈ લઈએ અને ત્યાર પછી આપણે ઘરની વાડકીથી પણ માપ કરી લઈએ કે આ બેસન છે એ કેટલું થાય છે. તો ચલો એ રીતે જ મેં ઘરની જે વાડકી છે એમાં બેસન લઈ લીધું છે. તો આ થયું એક વાડકી અને બીજી વાડકી પણ મેં ભરીને મૂકી છે જે હજુ આખી નથી ભરાઈ. તો એ રીતે મેઝરિંગ કપ અને ઘરની વાડકીનું માપ અલગ હોય છે દોસ્તો, અને એ પ્રમાણે જ આની અંદર આપણે બીજી વસ્તુઓ નાખવાની હોય છે. તો અહીંયા મેં બીજી વાર મેઝરિંગ કપ ભરીને લીધો છે અને જે વાડકી આપણે એક વાડકી બેસન ખાલી કર્યું છે અને બીજી વાડકીમાં આપણે અત્યારે બેસન ભર્યું છે. તો ચાલો એક વાડકી ખાલી કર્યું અને આ બીજી વાડકી, એટલે બે વાડકી આપણી બેસન થયું છે ઘરની વાડકીથી. આ થયું ત્રીજી વાડકી અને હવે હજુ પણ એમાં બેસન બચ્યું છે તો કેટલું થાય છે આપણે જોઈએ. તો ત્રણ આખી વાડકી આપણે બેસન ખાલી કર્યું છે અને જે ચોથી વાડકી છે એ અડધી ભરાઈ છે. તો આ રીતે મેઝરિંગ કપ અને ઘરની વાડકીનું માપ અલગ હોય છે દોસ્તો, તો ખાસ ધ્યાન રાખવાનું khaman dhokala બનાવતી વખતે. તો મેઝરિંગ કપવાળો જે એક કપ આવે એ આપણે બે કપ ભરીને બેસન લીધું છે. એની સાથે જે ઘરની વાડકી આપણે આવે છે નાની સાઈઝની આવે છે એ વાડકી ભરીને આપણે સાડા ત્રણ વાડકી ભરી બેસન લીધું છે. તો કોઈક તમને કહે ને કે બે કપ બેસન લઈ લીધું છે એની અંદર આટલું નાખો, તો ઘણીવાર આપણે ઘરની બે કપ વાડકી લેતા હોઈએ અને એને બે કપ માની લેતા હોઈએ, તો એ પ્રમાણે છે ને મેઝરિંગ છે એ થોડું ગડબડાઈ જતું હોય અને એનાથી આપણી વસ્તુ ખરાબ થતી હોય છે. તો મેં આ રીતે મેઝરિંગ કપ અને ઘરની વાડકી બંનેથી તમને માપ કરીને બતાવ્યું છે. અને હવે બીજી મેન અને ખાસ વાત કે તમારે આ રીતે બેસન તો લેવાનું છે, પણ બેસનને છે ને હંમેશા આ રીતે પહેલાં ચાળીને જ લેવાનું, કેમ કે બેસન પેકેટમાં હોય કે ડબ્બામાં હોય એની અંદર ગાંઠો પડી જતી હોય છે. તો હવે આપણે આની અંદર બધી વસ્તુ એડ કરીશું. તો અહીંયા મેં લીધું છે સ્વાદ પ્રમાણે મીઠું. તો મેઝરિંગ કપનો જે ચમચી આવે છે અડધી ચમચી, એ ચમચી ભરીને મેં અહીંયા મીઠું લીધું છે. ઘરની ચમચીથી એક ચમચી થાય છે. તો જો મેઝરિંગ કપની અડધી ચમચી છે દોસ્તો અને ઘરની ચમચી એક ચમચી એટલે મીઠું એડ કર્યું છે આપણે. હવે આપણે આમાં ખાંડ એડ કરવાની છે કાં તો ખાંડનો પાવડર. તો મેઝરિંગ કપની એક ચમચી એક ટેબલ સ્પૂન આવે ને એ લીધી, એનાથી આપણે ત્રણ ચમચી ભરીને ખાંડ એડ કરી અને ઘરની જે ચમચી આવે એ ચમચી ભરીને જોયું તો છ ચમચી જેટલી આપણે આમાં ખાંડ એડ કરી છે. હવે એક ચોથાઈ ચમચી આપણે આની અંદર હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરવાની તો હિંગનું કોઈ મેઝરમેન્ટ નથી આમાં, તમે હિંગ છે ને એ એક ચોથાઈ ચમચી ઘરની ચમચીથી જ લઈ લેજો અને એટલી જ હળદર લેવાની, હળદર વધારે ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો ઢોકળા છે ને એ વચ્ચેથી લાલ થશે. અને ત્યાર પછી આપણે સિટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ લેવાના છે. તો મેઝરિંગ કપથી અડધી ચમચી ભરીને મેં અહીંયા લીંબુના ફૂલ લઈ લીધા છે અને ઘરની ચમચીથી માપીએ તો બે ચમચી જેટલા આપણા લીંબુના ફૂલ થયા છે. તો આ રીતે ખાસ કરીને તમે મેઝરિંગનું ધ્યાન રાખી અને જરૂરથી બધી વસ્તુ લેજો, પરફેક્ટ તમારા ઢોકળા તૈયાર થશે. હવે વાત કરીએ આપણે ઢોકળાનું બેટર બનાવવા માટે પાણીનું. તો અહીંયા મેઝરિંગ કપથી એક કપ ભરીને પાણી લીધું છે અને ઘરની વાડકીથી માપ કરીએ તો દોઢ વાડકી આપણું પાણી છે. તો એટલા પાણીથી આપણે બેટર બનાવી તૈયાર કરવાનું છે. તો કાં તો તમે વિસ્કરથી એક જ સાઈડે ફેટીને પાણીમાં એડ કરીને બેટર બનાવી શકો છો અને આ રીતે હાથથી બનાવશો ને તો વધારે સારું રહેશે. હાથની ગરમીથી બેટર છે એ પરફેક્ટ બનશે અને તમને હાથથી બનાવશો ને તો ફીલ પણ થશે કે કોઈ વસ્તુ આની અંદર ઓગળવાની બાકી તો નથી ને. તો આપણે જેટલી પણ વસ્તુ આમાં એડ કરીને બધી સરસ ઓગળી જવી જોઈએ ત્યાં સુધી આપણે બેટરને ફેંટવાનું છે. ટોટલ દસ મિનિટ માટે ફેંટી અને હવે એની અંદર આપણે આદું અને જે મરચાંની પેસ્ટ બનાવીને એ હું એડ કરું છું દોઢ ચમચી. એડ કરવી હોય તો કરાય, ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ એનાથી સ્વાદ સારો આવશે. હવે ફરીથી બીજી પાંચ મિનિટ માટે મેં ફેટી લીધું છે બેટરને. તો બેટરને મેં ટોટલ પંદર મિનિટ માટે સરસ ફેટ્યું છે ફ્રેન્ડ્સ. અને હવે બેટરને આપણે રેસ્ટ પર રાખવાનું છે વીસ મિનિટ માટે. અને કેક ટેન પણ મેં તૈયાર કરી લીધું છે. તો થાળી કે કેક ટેન તમારે જેમાં પણ ઢોકળા સ્ટીમ કરવા હોય ને એ વાસણ તેલથી ગ્રીસ કરી લેવાનું. બીજી બાજુ આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે સ્ટીમર તૈયાર કરીએ છીએ. તો તપેલાની અંદર એક લીટર જેટલું પાણી અને બે સ્ટેન્ડ મેં રાખી દીધા છે અને ઢાંકણ ઢાંકી ગરમ થવા માટે મૂકીશું. તો પાણી છે ને અહીંયા ઓછું પણ નહીં પડવું જોઈએ, ઢોકળા સ્ટીમ થતી વખતે પાણી ખલાસ ના થવું જોઈએ, તો એ પ્રમાણે પાણી લેજો. અને બેટરને આપણે ટોટલ વીસ મિનિટ માટે સરસ એવું રેસ્ટ પર રાખી દીધું છે. તો રેસ્ટ પર રાખ્યા પછી તમને બેટર છે ને એ થોડું ફૂલેલું દેખાશે. ચાલો હવે આગળની પ્રોસેસ કરીશું. તો આગળ હવે પંદર મિનિટ રેસ્ટ પર રાખ્યા પછી અને જ્યારે ઢોકળા સ્ટીમ કરવાની બસ તૈયારી કરી દીધી હોય ને ત્યારે જ તમારે આની અંદર બેકિંગ સોડા એડ કરવાના છે. તો ઘરની મેં ચમચી લીધી ને તો એ ચમચીથી એક ચમચી ભરી અને આપણે બેકિંગ સોડા લીધા છે. અને મેઝરિંગ કપવાળી જે ચમચી આવે ને એ અડધી ચમચી જેટલા આપણે અહીંયા સોડા લેવાના છે. હવે મેઝરિંગ કપની એક ચમચી ભરી અને આની અંદર આપણે પાણી એડ કરશું. તો એક બે ચમચી પાણી તમારે સોડા ઉપર જ એડ કરવાનું, એનાથી સોડા જલ્દીથી એક્ટિવેટ થશે અને બેટરમાં સરસ મિક્સ થશે.
અને હવે હાથથી આપણે બધું જ બરાબર મિક્સ કરવાનું અને આ રીતે બેટર બનાવવાનું. તો વિસ્કરથી બનાવો કાં તો હાથથી બનાવો, એક જ ડાયરેક્શનમાં તમારે આને ફેટવાનું. જેમ જેમ તમે મિક્સ કરશો ને એમ એમ બેટર છે ને એ ઉપર આવશે અને એકદમ લાઇટ કલરનું થશે. તો બેટર છે એ ફૂલે અને લાઇટ કલરનું થાય તો સમજી લેવાનું કે તમારા ઢોકળા હવે પરફેક્ટ જ બનવાના છે. ઢોકળા બનવામાં કોઈ પણ ભૂલ નહીં પડે તમારે. ચાલો ફટાફટ આ રીતે મિક્સ કરી હવે બેટરને આપણે કેક ટેનમાં લઈ લેશું. મતલબ કે જે વાસણની અંદર સ્ટીમ કરવાનું હોય એ વાસણની અંદર બધું બેટર લઈ લેવાનું. થોડું એક એકાદો જ વાર એને ટેપ કરવાનું, વધારે ટેપ નહીં કરવાનું પાછું. અને હવે આપણે સ્ટીમર તૈયાર કર્યું છે એની અંદર આ ટેનને રાખી દેવાનું, ઢાંકણ ઢાંકવાનું અને આને સ્ટીમ કરવા માટે મૂકવાના છે પચીસ મિનિટ માટે. તો જ્યાં સુધી વીસથી પચીસ મિનિટ ના થાય ને ત્યાં સુધી તમારે આને ખોલવાનું નથી, વચ્ચે તમારે આને ચેક નહીં કરવાનું દોસ્તો. અને એ પ્રમાણે પાણી પણ લઈ લેજો, તો પાણી પણ સ્ટીમ થતી વખતે ઘટી ના જવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો. અને વરાળ છે ને એ બહાર ના નીકળે એ રીતે તમારે સરસ એવું ઢાંકણ બંધ કરી દેવાનું. તો ચાલો પચીસ મિનિટ માટે આપણે આને સ્ટીમ થવા માટે મૂકી દઈએ. હવે જ્યાં સુધી ઢોકળા આપણા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. કઢી કે ચટણી જે ઢોકળા સાથે સર્વ કરવામાં આવે છે ને એ બનાવી લેશું. તો એના માટે આપણે બે ત્રણ ચમચી જેટલું આમાં બેસન લેશું. તો તમારે ઢોકળા પ્રમાણે આમાં આ તમારી કઢી બનાવવાની છે. તો મેં અહીંયા ત્રણ ચમચી બેસન લીધું છે, એની સાથે અડધી ચમચી હળદર પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે પાણી એડ કરી અને આનો ગોળ તૈયાર કરી લેશું. તો સરસ એવું બેટરને ઓગાળી લેવાનું, એની અંદર બિલકુલ પણ ગાંઠો ના રહેવો જોઈએ એ રીતે. હવે વઘાર કરવા માટે એક કઢાઈ લેશું, એની અંદર બે ત્રણ ચમચી જેટલું તેલ લેશું, એક ચમચી રાઈ એડ કરશું અને રાઈ તતરી જાય ને એટલે એની અંદર આપણે ત્રણથી ચાર લીલા મરચાં સમારેલા એડ કરી દેવાના, મીઠો લીમડો એડ કરવાનો અને ત્યાર પછી જે આપણે આદુ અને મરચાંને વાટ્યા ને એ આદુ મરચાં એડ કરી દેશું. અને હવે એને બધું જ મિક્સ કરી લેવાનું, સરસ એવું વઘાર તૈયાર કરી લેવાનું. આદુ મરચાંની પેસ્ટ નાખવાથી આ કઢી છે ને ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બને છે. હવે આપણે જે બેસન ઓગાળીને રાખ્યું એ બેસન એડ કરી દેશું અને ખાસું બધું એવું આમાં પાણી એડ કરી દેશું અને કઢીને આપણે સરસ એવી ઉકાળવાની છે. તો કઢીનો કલર છે ને એ થોડો મને ફીકો લાગ્યો તો મેં આમાં હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ થોડું ઓછું લાગ્યું તો મીઠું એડ કરી દીધું છે. હવે આપણે આને પાંચ મિનિટ માટે સતત આ જ રીતે મિક્સ કરતા રહી અને કઢી થીક થાય ને ત્યાં સુધી બનાવી લેવાની. એની અંદર ગળપણ માટે આપણે બે ચમચી ખાંડ અને એક લીંબુનો રસ એડ કરી દઈશું તો કઢી છે ને એ સરસ ખાટી મીઠી બનશે. તો કઢી બનાવવા માટે દહીં કે છાશ નથી લેવાનું, પણ હા લીંબુ જરૂરથી એડ કરજો, એનાથી ફ્લેવર સારો આવશે કઢીનો. હવે કઢી બનાવી કઢીને આપણે સાઈડ પર રાખી દઈશું.
અને કઢી બનાવીને ત્યાં સુધી આપણા ઢોકળા પણ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. ઢોકળા જોઈને તમને ખ્યાલ આવતો હશે ફ્રેન્ડ્સ, બિલકુલ પણ એ વચ્ચેથી બેટર છે ને એનું બેઠું નથી અને એકદમ સરસ એવા ઢોકળા સ્ટીમ થયા છે. ચપ્પુ નાખી આપણે ઢોકળાને ચેક કરી લેશું તો ચપ્પુ ક્લીન નીકળે, મતલબ કે ઢોકળા આપણા સરસ સ્ટીમ થયા છે. વચ્ચેથી થોડું ચપ્પુ છે ને એ બેસનવાળું નીકળે તો તમારે ફરીથી આને દસેક મિનિટ માટે ધીમા ગેસ ઉપર સ્ટીમ કરી લેવાનું. હવે આપણે ખાટું મીઠું પાણી બનાવશું તો એના માટે બે ચમચી તેલ, એક ચમચી રાઈ અને બે ત્રણ લીલા સમારેલા મરચાં એડ કરી દઈશું. મીઠો લીમડો એડ કરીશું અને ત્યાર પછી એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો મેં અહીંયા બે પ્લેટ ઢોકળા બનાવ્યા છે એટલે પાણી હું થોડું વધારે બનાવું છું, એ પ્રમાણે તમે બનાવી લેજો. અને હવે પાણીની અંદર આપણે બે ચમચી ખાંડ એડ કરી દઈશું અને મિક્સ કરવાનું અને સરસ એવો આ રીતે ઉકાળો આવે ત્યાં સુધી એને પાણીને બનાવી લેવાનું. તો ચાલો આપણા ઢોકળા પણ સરસ તૈયાર થઈ ગયા, આપણી કઢી પણ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણું પાણી પણ તૈયાર છે. તો હવે આપણે ઢોકળાને એસેમ્બલ કરી લઈએ. તો એક થાળીની અંદર આ રીતે પ્લેટને ઉલટી કરી અને એમાંથી ઢોકળા આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કેક ટેનને બિલકુલ પણ નીચે ચોંટ્યું નથી, મતલબ કે પરફેક્ટ ઢોકળા તૈયાર થયા છે. અને ઢોકળાને જોઈને જ એનો સ્પોન્જ જોઈને તમને ખ્યાલ આવતો હશે ફ્રેન્ડ્સ કે ઢોકળા આપણા પરફેક્ટ બન્યા છે. સરસ એની અંદર જાળી આવી છે, એકદમ ફૂલેલા ફૂલેલા જેવા બજારમાંથી આપણે ખાઈએ ને બસ એવા જ ઢોકળા ઘરે બનીને તૈયાર થયા છે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે અને બધી જ વસ્તુનું ધ્યાન રાખી તમે ઢોકળા ઘરે બનાવી જરૂરથી ટ્રાય કરજો. જે રીતે મેં મેઝરમેન્ટ આપ્યું છે એ રીતે જ બનાવજો. તો ગેરંટી આપું છું દોસ્ત કે તમારી જે ઢોકળા છે ને એ પરફેક્ટ જ બનશે. ઉપરથી આપણે ખાટું મીઠું પાણી એડ કરી દઈશું અને ઢોકળાને સર્વ કરીશું. તો આ રીતે ઢોકળા બનાવ્યા પછી જો તમારા ઢોકળા સરસ નહીં બને તો કહેજો મને. અને હા, ડિટેલમાં કદાચ તમને આ રેસીપી જોવી હોય, અત્યારે કદાચ થોડું ઘણું તમને સમજવામાં ભૂલ પડી હોય તો ડિટેલમાં તમે રેસીપી જોઈ શકો છો. ચેનલ ઉપર જજો અને એમાં લાઈવનું ઓપ્શન આવશે, તો લાઈવમાં મેં આ ઢોકળાની રેસીપી શીખવાડેલી છે. તો એકદમ નાની નાની બાબતોનું પણ આમાં ધ્યાન આપજો અને તમે લાઈવ રેસીપી જોઈ લેજો, તમને જરૂરથી ખ્યાલ આવશે. અને લાઈવ અને આ વિડીયો જોયા પછી પણ કંઈ ના સમજાઈ હોય ને દોસ્તો તો કોમેન્ટ કરીને જણાવજો મને, તો હું તમને કોમેન્ટમાં રિપ્લાય જરૂરથી આપીશ. અને એવું હશે તો ફરી એકવાર તમને ઢોકળાની રેસીપી આપીશ. તો ચાલો, ઢોકળાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, કઢી સાથે આપણે ઢોકળાને સર્વ કરી લીધા છે. તો આ જ રીતે તમારા પણ ઢોકળા બનીને તૈયાર થશે એકદમ માર્કેટ સ્ટાઇલ. ચલો, રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો. ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો.